અલ્યા, આ ચોથી પીન પડી કઈ આગળ? ખોરવી તો પડશે જ. હા, નોકર નહીં મેર પડે મારો. હવ, ખોરવી પડશે. ખેતર ને ખેતરમાં પારીઓ મારતો હતો ને એટલે તો જ પડી છે એવું જ લાગે હે. આ પીને ખરી હે ઉપર મને હવે ખોરવા જવા દે, ધારીએ ધારીએ જવા દે. આજ ગમે તે થાય, આખું ખેતર ફેદવાનું થાય ને તો ખરું, પણ એક પીન હાથી મારે કયે જવું નહીં આહોદર લેવા. પણ પીન તો હું ખોરીશ જ.
એક વાત કહું?
હા.
હે? જો આ ઉચ્ચકનો સોદો હોય ત્યાં છેલ્લી પારી રહે. 3 વાગે ઉલારી લ્યા.
હા, થાચી જ ગયો હું.
આપણે વહેલું રહેવા જ નહીં દેવાનું. હે, શું થાકે થાકી?
હું થાચી જ ગયો હું.
એટલે ઝેર ઝેર તો થાકી ચમ જાવું લ્યા?
તે થાચી જ જવાય.
હે, હોનાનું લ્યા, હોનાનું.
મળી ગયું.
વાત સાચી લ્યા. એટલે આ સત્ય નહીં કરતો. જો મને સપનું હોત આયેલું મને.
તું કહેતો તો ને મને સપનું આવ્યું તું એવું.
આ હોનું હજુ વજન તો જો લ્યા, વજન જો. આ બેઠું હોનું કહેવાય હો કે 24 કેરેટ આવી આપણે શું, પણ જૂના જૂના આર્મેનું હો કે આ જૂના આર્મેનું હોનું છે લ્યા.
અરે બહુ 24 કેરેટ એક શું એવું સારું વેચી દઈએ
હો હો, શું કરીશું? જો વેચી દેવાનું પણ બહવાનું નહીં. સત્ય બી હે ને ચા લઈને ફરતો છે.
એવું હે.
ઓવે આ એ તો એને ખેતરમાંથી ખોર્યું એટલે બહુ પૈસા નહીં આલે ને આપણને ઝપટ આવે છે.
એક કામ કરું, આપણે પારીઓ નહીં મારવી, કશું ને ઘેર નાખી જઈએ એવું.
પતિ જ ગયે લ્યા, પતિ ગયા. અમારા ગજામ છે હો, ટેન્શન લેતો નહીં હેડ.
હા હાલે કશું નહીં.
હો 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 હેડ.
અને આ વૈતરો બંધ
અને હું તને કહું, વૈતરોય બંધ લ્યા. અને હું આ કોઈ જાતનું કોઈ મગજમારી નહીં. હું તો કહું મારે પેલો કાળો ઘોડો લાવો, તા સ્કોર્પિયો લેવાની લ્યા.
એવું હોતા
આવી જાય. વજન તો જો, વજન ખાસો હે.
વધારે
અને અત્યારે તો લાખ લાખ રૂપિયા કિંમત છે લ્યા. એક તા તોલાની તા તો બસ.
હોના નહીં તા તો બાપા હેડ વહેલો કામ કરી લઈએ
અલ્યા 500 ગ્રામ થયું તો પૈસા થઈ જાય આપણે.
એવું.
પણ સપનું આવેલું આ ખેતર નહીં લ્યા, આ જૂનાર ખેતર હે.
ફરી આવે જ મને કેજે
પેલા અહીં પેલા ને રસ્તો હતો, રાજા રજવાડાનો રસ્તો હતો.
એવું
ત્યાં જતા હતા ને તારે અહીં નાખી એમનું જ પડી ગયેલું આ.
એવું.
ઓ
તો ફરી એનું કોઈનું ના હોય, આપણે આવું વેચી જ ખાવાનું બમ બમાઈ.
હા હો હો હે, વહેલું પતાવી હેડીએ.
અને આ ઓર્ડરો લેવાનું બંધ, આવું પાવડા પાવડા
બંધ કશું નહીં, ધંધો જ નહીં. હું તો કારો ઘોડો. લે લે હેડ તું હેડી હેડ પત્યું.
હવે લે
શું કે વાપરતું કશુંક મળ્યું છે એમને.
ઓય હેડે પતી ગયું કોમ?
હો પતી ગયું.
હો.
અરે આવો ખરા ભલા મોણા.
શું હે?
તો જાઓ તો એટલી બધી તમને ઉતાવળ છે એવું?
કશું નહીં લે પતિ. અલ્યા ભૂખ લાગી લે, બહુ ભૂખ લાગી લે, કામ હે. બહુ ભૂખ લાગી.
આ જો ને 1 વાગવા હજુ ખાધું નહીં હોય નહીં?
નહીં ખાધું એટલે હેલ.
હા હા, ના ઉભા રહો, ઉભા રહો.
કોમ હે યાર, મને ખાવું હે.
બેન પેલો કેતો તો કશુંક મળ્યું કે?
ના ભાઈ,
કોને કહ્યું લે અમને કશું?
આ મને વાત આટલે લગીન મળી ગઈ ને.
આ એમના ખેતરમાં હોય કશું?
કશું નહીં, કશું નહીં.
ના ના, કશુંક મળ્યું.
નહીં લે, નહીં કશું મળ્યું.
પેણ આવડે જ આવા ભાઈ હું.
અમે જૂઠું બોલવાના? લે હેડો.
એટલે ભાઈ ઉભો ને.
આ ભાજીઓ નવો થશે એવું લાગે છે.
કશું શું મળ્યું એ તો બતાવો ખરા.
કશું કહેતો નહીં કોઈ. હું મળ્યું મળ્યું
અલ્યા મારો ભાઈ, હોવે હોવે,
પીન આયુ પેલી મળ્યું જો. આ હોનાનું,
હોનાનું હે,
હોના જેવું કઈ પીન જેવું હે ને,
હોનું હે લ્યા, હોનું. આ હોનાની પીન
24 કેરેટ,
બહુ પહેલેનું હે એવું દેખાય.
બહુ જૂનું હે હો. હો હો, હવે કોઈ કહેતો નહીં, પણ તને આલીશ, તને ના, તને આલીશું, વાંધો નહીં.
બરાબર. ના ના, કહું મારે ચાલ લેવા દેવા, વેચો
2-5 રૂપિયા.
હા, આલીશું આલીશું.
5-25 રૂપિયા આપા મોકલાવજો ખાલી.
હો હો હો, સારું. ભજીયો થયો.
મારા બેટા કશુંક તો સારું. હેડો ને, અડધા તડધા મળશે જ ખરા. શું ખાવા માંડ્યું સત્યભાઈ?
ક્યાં પડી ગઈ હશે? એટલે આ ભરત, અલ્યા પીન પડી ગઈ છે તો પીન ખોરા પોસમું પારું ફેદ્યું હો.
ઓ શું ખાવા માંડ્યું છે? પાંચમું પારું
એમાં ચિંટન પેલા મન્યો બે જણા બોધવા આયા હતા,
તો ગયા એ તો તમારે પેલું કશુંક મળ્યું હે કે મળ્યું મળ્યું કરતા હતા.
પણ એ કશું નતું, ટ્રેક્ટરની પીને જ હતી બકા.
એટલે તો એ તો કે હોનાની વસ્તુ મળ્યું, મને જ બતાવ્યું, આમ આમ કરીને બતાવ્યું જરીક. આ મને તો હોના જેવું લાગ્યું. તે તો ગયા હોનાકાન દુકાને ચેક કરવા મારા બેટા ગયા.
ચેક કરાવવા. પણ બકા લોખંડ છે નોય કહે કે છે એવું.
અલ્યા તા એમ, અલ્યા એ તો આવું પતી એમનું એ ગરબાઈ જવાના આવું પતી ગયું.
હે પતી ગયું પતી ગયું, કશો વાંધો નહીં. આવું પીનનું શું કરું તા? એમને મારે મળવું પડશે તા.
તો 2 25 5 25 રૂપિયા નવી લાવી દેજો આવું તમે. આ પછી એમને એવું લાગે ને તો પાછા બોલાવજો, આવી આવી પછી આવી લબતમાં પડે નહીં.
તા એવું જ કરું નહીં. હા, ના ના, બોલાવું બોલાવું આજે એમને.
હા લેડો તો હું જાઉં ફરી.
હા સારું, ત્યાં કહ્યું કે હું આજ ખેતર આખું ખોદાવડાવવા પીના ખરો હું નહીં.
તમે ભલા મોણા. હારે હેડો,
અરે યાર ખરા, પણ એવા આ બે જણા જેવા કેવા હોનું હોનું ખરા મોણ
બે જણા હારા ખરા હે, કશું મળ્યું મળ્યું કરીને નાહી જલ્યો. મારી જોડે હરખી વાતે નતા કરતા પાછા.
લોખંડ લઈને હોનકાન તો જાય કેવું પડે.
સારું પેલો હોનકો પેલા પોલીસ સ્ટેશને નાચે તમને લઈને.
ના ના, હાર હાર હેડ મળીએ. હા હા.